તો આ તરફ વાત કરીએ હવે આપણે જામનગરની, તો જામનગર ગ્રામ્ય વિસ્તારમાં મેગા ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવી રહી છે. જણાવી દઈએ, gordhanpar ગામની સીમમાં સરકારી ખરબામાં આ દબાણ દૂર કરાયું છે. આ દબાણથી અંદાજિત સો વીઘા જેટલી જમીન ખુલ્લી થશે. ઈંટના ભઠ્ઠા, રહેણાંક અને હોટલ સહિત કાચા પકા જે દબાણો હતા તેને તંત્ર દ્વારા દૂર કરવામાં આવ્યા છે. આ દબાણ પોલીસ બંદોબસ્ત સાથે દબાણો દૂર કરવામાં આવ્યા છે.
આજે ગ્રામ્ય વિસ્તારમાં ગોરધનપર ગામે સરકારી જમીન ઉપર એક દબાણ હટાવ ઝુંબેશનું એક કાર્યવાહી કરવામાં આવી, જેમાં અંદાજે સોળ એકર જમીન ઉપરથી, કે જેની બજાર કિંમત અંદાજે સો કરોડથી રૂપિયાથી ઉપર થાય છે, જેની જંત્રી કિંમત અંદાજે પાંચ કરોડ ઉપર થાય છે, તેમાં દબાણ હટાવવાની એક ઝુંબેશ કરવામાં આવી અને દબાણ હટાવવાની કામગીરી પ્રાંત અધિકારી, મામલતદારશ્રી દ્વારા તમામ સરકારી મશીનરીનો સામનો સાથે લઈ અને હટાવવામાં આવેલું છે અને કામગીરી પૂર્ણ કરી અને કબજો સરકાર પક્ષે સંભાળી લેવામાં આવેલ છે.
ખાસ કરીને આમાં કેટલા બાંધકામો હતા?
આમાં ઘણા સમયથી બાંધકામો હતા અને રહેણાંકના અને વાણિજ્યના.